નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચેપ્ટર નંબર નવમાં આપણે આગળના દાખલા જોઈશું સેક્શન બીના. તો એમાં સેક્શન બીમાં આગળના દાખલામાં પહેલું છે કે ચક સાતમા દાખલામાં કે ચક્રીય ચતુષ્કોણ એબીસીડીમાં, બરોબર? આ ચક્રીય ચતુષ્કોણ એબીસીડી છે, એમાં એબી અને સીડી બાજુ કેવી છે? સમાંતર છે. હવે જો એબી બરાબર આઠ હોય અને સોરી એબી બરાબર એસ એબી ખૂણો બી બરાબર એંસી અંશ હોય, મતલબ આ જે ખૂણો બી છે, ચક્રીય ચતુષ્કોણ એબીસીડી છે અને જેમાં એબી અને સીડી કેવી બાજુ છે? સમાંતર છે. તો ખૂણો બી બરાબર એંસી અંશ હોય તો એબીસીડીના બાકીના બધા જ ખૂણા શોધવાના છે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આકૃતિમાં જોશો કે એબી અને સીડી બંને કેવા છે? સમાંતર છે. અહીંયા થોડીક લાઈનો ત્રાસી દોરાઈ છે, પરંતુ સમાંતર હોય એટલે કેવી હોય? સીધી હોય બંને, બરોબર? તો અહીંયા આપણે જો ખૂણો બી એંસી અંશ તો બાકીના ખૂણા શોધવાના છે. તો જે રીતે આપણને ખબર છે તે રીતે કે ચત્રી ચતુષ્કોણ હોય તો ચક્રીય ચતુષ્કોણમાં સામસામેના ખૂણા કેવા હોય? તો જે એમનો સરવાળો એકસો ને એંસી અંશ થાય. તો અહીંયા લખીશું આપણે કે ખૂણો એ અને એની સામેનો ખૂણો કોણ છે? તો ખૂણો સી. આ ખૂણો એ છે અને ખૂણો સી, બંનેનો સરવાળો કેટલો થાય? એકસો ને એંસી અંશ થાય. માટે ખૂણો એ વત્તા ખૂણો સી બરાબર કેટલો થશે? એકસો એંસી અંશ. તેવી જ રીતે ખૂણો બી અને ખૂણો ડી, આ બંનેનો સરવાળો કેટલો થાય? એકસો એંસી અંશ થાય. તો એ પણ લખી દઈએ કે ખૂણો બી વત્તા ખૂણો ડી બરાબર કેટલા થાય? એકસો ને એંસી અંશ થાય. તો આ બંને વસ્તુ ક્યાંથી આવી? તો પ્રમેય નવ પોઈન્ટ દસ પરથી કે ચક્રીય ચતુષ્કોણના સામસામેના ખૂણાની પ્રત્યેક જોડનો સરવાળો કેટલો હોય? એકસો ને એંસી અંશ હોય. હવે આપણી જોડે શું છે? ખૂણો બી આપેલો છે, કેટલો છે? એંસી અંશ. તો અહીંયા જે આ ખૂણો બી વત્તા ખૂણો ડી છે એમાં આપણે આ ખૂણા બીની કિંમત મૂકશો એટલે ખૂણો ડી મળી જશે. તો આપણે મૂકીએ અહીંયા, માટે ખૂણો બી વત્તા ખૂણો ડી બરાબર કેટલો છે? એકસો ને એંસી અંશ. માટે ખૂણા બીનું માપ કેટલું છે? તો ખૂણા બીનું માપ છે આપણી જોડે એંસી અંશ વત્તા ખૂણો ડી બરાબર કેટલો થશે? એકસો એંસી અંશ. હવે એંસીને બરાબરની સામે લઈ જઈએ એટલે શું રહેશે? ખૂણો ડી બરાબર એકસો એંસી માઇનસ એંસી અંશ. માટે ખૂણો ડી કેટલાનો મળ્યો આપણને? સો અંશનો મળ્યો. માટે અહીંયા ખૂણો ડી કેટલો થાય છે? સો અંશ થશે આપણી જોડે. એટલે જે સામેનો ખૂણો છે એ કેટલા અંશનો મળે છે? સો અંશનો મળે છે. તેવી જ રીતે હવે અહીંયા શું છે કે આપણને એક વિધાન કીધું છે કે એબી સમાંતર સીડી છે, મતલબ આ એબી અને સીડી શું છે? સમાંતર છે. હવે એબી સમાંતર સીડી હોય તો અહીંયા શું છે કે બીસી શું થશે? એમની છેદિકા થશે. આ એ બી અને સીડી સમાંતર છે અને બીસી તેમની છેદિકા છે, અને છેદિકા હોવાથી અને સમાંતર હોવાથી છેદિકાની એક જ તરફના અંતઃકોણો, બરોબર, એટલે અંદરના બંને ખૂણા, આ બંને ખૂણાનો સરવાળો કેટલો થાય? એકસો એંસી અંશ થાય, બરોબર. તો આપણે લખીએ કે એ બી સમાંતર સીડી અને બીસી છેદિકા હોવાથી છેદિકા હોવાથી છેદિકાની એક જ તરફના છેદિકાની એક જ તરફના અંતઃકોણો કેવા હોય છે? પૂરક હોય છે. પૂરક ના લખો તો એકસો એંસી અંશ થાય છે. એ રીતે પણ લખાય છે કે છેદિકાની એક જ તરફના અંતઃકોણો પૂરક હોય, સોરી, પૂરક કોણ છે. એક જ મિનિટ. છેદિકાની એક જ તરફના અંતઃકોણો પૂરક કોણો છે અથવા છેદિકાની એક જ તરફના અંતઃકોણોનો સરવાળો એકસો એંસી અંશ થાય છે, એ રીતે પણ લખો તો પણ ચાલે. હવે હવે છેદિકાની એક જ તરફના અંતઃકોણો તો કોણ થશે? ખૂણો બી અને ખૂણો સી બંનેનો સરવાળો કેટલો છે? એકસો ને એંસી અંશ. આપણી જોડે ખૂણો બીનું માપ છે, કેટલું છે? તો ખૂણો બી બરાબર છે, પક્ષમાં આપ્યું છે એંસી અંશ. તો એંસી વત્તા ખૂણો સી બરાબર કેટલા થશે? એકસો એંસી અંશ. માટે એંસીને બરાબરની સામે લઈ જઈએ એટલે શું થશે? ખૂણો સી બરાબર એકસો એંસી માઇનસ એંસી અંશ. માટે ખૂણો સી બરાબર કેટલો મળશે? સો અંશનો મળે છે આપણને. તો અહીંયા ખૂણો સી કેટલા અંશનો, ખૂણો સી કેટલા અંશ મળ્યા? સો અંશ મળ્યા. હવે આપણે જે ઉપરનું જે સમીકરણ હતું કે એ વત્તા ખૂણો સી બરાબર કેટલું છે? ચક્રીય ચતુષ્કોણના સામ સામેના ખૂણાનો સરવાળો એકસો ને એંસી અંશ થાય છે. તો એમાં આપણે ખૂણા સીની કિંમત મૂકીએ તો ખૂણો એ મળી જશે. માટે ખૂણો એ વત્તા ખૂણો સી બરાબર કેટલા છે? એકસો એંસી અંશ. માટે ખૂણો એ બરાબર ખૂણો સી કેટલો મળ્યો? સો મળ્યો. વત્તા અહીંયા વત્તાની નિશાની થશે, બરોબર, વત્તા કેટલા થશે? એકસો ને એંસી અંશ થશે. હવે આપણે આગળ જોઈશું. માટે ખૂણો એ બરાબર શું થશે? એકસો એંસી માઇનસ સો મળશે, કારણ કે સો બરાબરની સામે જાય એટલે શું થઈ જાય? માઇનસ થઈ જાય. એટલે ખૂણો એ બરાબર પણ કેટલો મળે છે? સો અંશમાં, સોરી, એકસો એંસી માઇનસ સો એટલે અહીંયા કેટલું મળશે આપણને? તો એકસો એંસીમાંથી સો જાય તો કેટલા રહે? એંસી અંશ રહે. માટે ખૂણો એ બરાબર કેટલો થશે? એંસી અંશનો થશે. માટે અહીંયા ચતુષ્કોણ જે આપેલો છે એના બધા જ ખૂણાના માપ લખવા હોય માટે નીચે લખી શકાય કે આમ ખૂણો એ બરાબર એંસી અંશ, ખૂણો બી બરાબર એંસી અંશ, ખૂણો સી બરાબર સો અંશ અને ખૂણો ડી બરાબર સો અંશ મળે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા દાખલા નંબર સાત આપણો પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે જોઈશું દાખલા નંબર આઠ. તો દાખલા નંબર આઠમાં શું શું કહે છે કે વર્તુળની જીવા તેની ત્રિજ્યા જેટલી છે. મતલબ આ જે વર્તુળની જીવા છે એ શું છે? એની ત્રિજ્યા, બરોબર? વર્તુળની જે ત્રિજ્યા છે તેના જેટલી જ છે. મતલબ અહીંયા દેખો, અહીંયા મેં જે ત્રિકોણ દોર્યો છે, બરોબર, જે ઓ બી અને ઓસી બંને શું છે? વર્તુળના કેન્દ્રમાંથી વર્તુળ પરની આવેલી રેખાખંડ છે. તો આ એ ઓ ઓબી અને ઓસીનું માપ કેટલું થશે? બીસી જેટલું જ થશે. માટે અહીંયા મેં જે આ ત્રિકોણ દોર્યો છે, ત્રિકોણમાં ત્રણેય બાજુઓ કેવી બતાવી છે? સરખી બતાવી છે. તો અહીંયા આપણે લખીએ કે કે અહીંયા શું છે કે ઓ વર્તુળ ઓ વર્તુળ કેન્દ્રિત ઓ કેન્દ્રિત વર્તુળમાં ઓ કેન્દ્રિત વર્તુળમાં વર્તુળમાં જીવા એ બી તેની ત્રિજ્યા તેની ત્રિજ્યા ઓબી જેટલી છે, ઓબી જેટલી છે. માટે શું થશે? ત્રિકોણ એબીસીમાં, સોરી, ત્રિકોણ ઓબીસીમાં શું થશે કે ત્રણેય બાજુઓના માપ કેવા થશે? સરખા થશે. માટે ઓબી બરાબર બીસી બરાબર ઓસી થાય. હવે તો માટે અહીંયા ત્રિકોણ કેવો થયો? સમબાજુ સમબાજુ ત્રિકોણ થયો કે જેની ત્રણેય બાજુઓ કેવી છે? સરખી છે. માટે અને આપણને ખબર છે કે સમબાજુ ત્રિકોણ હોય તો તેના ત્રણેય ખૂણા પણ કેવા હોય? સરખા હોય. માટે દરેક ખૂણાનું માપ પણ કેટલું થશે? સાહીઠ સાહીઠ અંશનું થશે. તો અહીંયા લખીએ આપણે કે ત્રિકોણ ઓબીસી સમબાજુ સમબાજુ ત્રિકોણ છે. માટે શું થશે? માટે ખૂણો બીઓસી બરાબર કેટલા અંશનો મળે? સાહીઠ અંશનો મળે. અને કૌંસમાં બીજા ખૂણા લખવા હોય તો પણ લખી શકાય કે ખૂણો બીઓસી, ખૂણો ઓસીબી અને ખૂણો સીબીઓ ત્રણેયના માપ કેટલા છે? સાહીઠ સાહીઠ અંશના થાય છે. હવે પ્રમેય જે નવ પોઈન્ટ સાત છે, બરોબર, કે શું છે પ્રમેય નવ પોઈન્ટ સાત? કે વર્તુળના ચાપે કેન્દ્ર આગળ જે આતરેલો ખૂણો હોય, બરોબર, જે આ ખૂણો, તો વર્તુળના બાકીના ભાગના કોઈ પણ બિંદુ આગળ જે આતરેલો ખૂણો હોય એના કરતાં આ માપ કેવું હોય? ડબલ હોય. મતલબ જો ખૂણો એ જેટલો હોય એના કરતાં ડબલ માપનો કોણ મળે? ખૂણો ઓનું માપ મળે. હવે અહીંયા ખૂણો ઓ કેટલો છે આપણી જોડે? તો ખૂણા ઓનું માપ છે બીઓસી જેટલું થશે. તો બીઓસી કેટલું છે? સાહીઠ છે. તો એના કરતાં અડધું કોણ મળશે આપણને? ખૂણો બીએસી મળી જશે. તો અહીંયા આપણે લખીએ, માટે પ્રમેય નવ પોઈન્ટ સાત મુજબ શું થાય છે કે બીઓસીનું માપ, બરોબર, બીઓસીનું માપ શું છે? ટુ ખૂણો બીએસી જેટલું થાય, બરોબર. એટલે કે આ જે બીએસી જે છે, બીએસી આ ખૂણો, આના ડબલ કરો એટલે કોના જેટલું માપ મળે? બીઓસી જેટલું મળે. માટે હવે અહીંયા આપણી જોડે શું છે? તો અહીંયા આપણે ચેન્જ કરીએ કે બીએસીને ત્યાંના ત્યાં રાખીએ અને બે જે ગુણાકારમાં છે આપણી જોડે, બરોબર, એ બે જે ગુણાકારમાં છે બરાબરની સામેની તરફ લઈ જઈએ એટલે શું થશે કે વન હાફ વન હાફ ખૂણો બીઓસી બરાબર ખૂણો બી એ સી થાય. માટે ખૂણો બીએસી બરાબર શું લખીશું? વન હાફ ખૂણો બીઓસી લખશું. માટે આપણી જોડે બીઓસીનું માપ છે કેટલું છે? સાહીઠ અંશ છે. તો અહીંયા ભાગ ઉડાડીએ તો ત્રીસ દુ કેટલા થાય? સાહીઠ થાય. માટે અહીંયા લખીશું આપણે ખૂણો બીએસીનું માપ કેટલું થશે? ત્રીસ અંશ મળે છે. માટે જે માગેલો જે ખૂણો છે કે ગુરુવૃત્તખંડ પર આતરેલા ખૂણાનું માપ શોધો, તો ગુરુવૃત્તખંડ એટલે કયો? જે આ ગુરુવૃત્તખંડ છે એમાં જે આતરેલો ખૂણો છે એનું માપ કેટલું મળ્યું? ત્રીસ અંશ મળ્યું. માટે લખીશું કે માગેલ ખૂણાનું માપ, ખૂણાનું માપ કેટલું છે? ત્રીસ અંશ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા દાખલા નંબર આઠ આપણો પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે આગળનો દાખલો જોઈશું, દાખલા નંબર નવ. તો દાખલા નંબર નવમાં છે કે આપેલી આકૃતિમાં, બરોબર, આ જે આકૃતિ છે એમાં વર્તુળ પર ચાર બિંદુઓ એ બી સી ડી અને ડી આપેલા છે. તો એબીસીડી ચાર બિંદુઓ આપેલા છે. તો અહીંયા એસી અને બીડી એ ઈ બિંદુ એ બિંદુને એવી રીતે છેદે છે. તો અહીંયા જે એસી અને આ બીડી એ ઈ બિંદુને એવી રીતે છેદે છે કે જેથી બી એ સી, મતલબ બી એ સી આ માપ કેટલું થાય છે? ત્રીસ એકસો ને ત્રીસ અંશ. અને ઈસીડી, મતલબ ઈસીડી આનું માપ કેટલું થાય છે? વીસ અંશ થાય. તો બીએસી ખૂણો શોધો. તો ખૂણો બી એ સી શોધવાનો છે. બીએસી એટલે કયો થયો? કે આ જે ખૂણો થયો એ ખૂણો.
હવે અહીંયા એક વસ્તુ ધ્યાન રાખવાની કે અહીંયા અર્ધવર્તુળનો અંતર્ગત ખૂણો નથી, એટલે અહીંયા ડાયરેક્ટ બીએસી બરાબર શું કહેવાય? ત્રીસ નેવું અંશ ના કહેવાય, કારણ કે એ અહીંયા આપણને કોઈ જગ્યાએ રકમમાં લખીને આપ્યું નથી કે બીસી એ જીવા છે કે વ્યાસ છે, એવું લખેલું નથી. તો અહીંયા પહેલું તો શું છે કે સીડીઈ, ત્રિકોણ સીડીઈમાં, તો અહીંયા ત્રિકોણ સીડીઈ ક્યાં છે? આવી રહ્યો, બરોબર. સીડીઈમાં જે આ બહારનો ખૂણો બને છે એ શું છે? એનો બહિષ્કોણ છે, બરોબર. જે બીઈસી છે એ ત્રિકોણ સીડીઈનો શું થાય છે? બહિષ્કોણ થાય છે. આ રીતે બહિષ્કોણનો મતલબ શું થાય કે આ રીતે બહારનો ખૂણો બને તે બહિષ્કોણ. તો અહીંયા લખીશું આપણે કે ત્રિકોણ સીડીઈમાં ખૂણો બીઈસી શું છે? તો બહિષ્કોણ છે. હવે બહિષ્કોણ હોય, બરોબર, તો શું થશે? તો માટે ખૂણો બીઈસી બરાબર શું થશે કે ઈસીડી વત્તા ઈડીસી. ઈસીડી એટલે કયો થશે? જે અંદરનો ખૂણો છે અને જે બીજો એની સામેનો ખૂણો છે. એટલે આપણને ખબર છે કે ત્રિકોણનો કોઈ પણ બહિષ્કોણ હોય એનો ખૂણો કેટલો થાય છે? તો બહિષ્કોણની અંદરની સામેની બાજુના ખૂણાના સરવાળા જેટલો થતો હોય છે. એટલે અહીંયા જે આ બહિષ્કોણ છે એ કેટલો હશે કે એકસો, આપણે જે ખૂણો સી અને ખૂણા ડીના સરવાળા જેટલો થાય છે. માટે અહીંયા લખીએ કે ખૂણો ઈ સી ડી વત્તા ખૂણો ઈ ડી સી. હવે આપણી જોડે બીઈસીનું માપ છે અને ઈસીડીનું માપ છે, એટલે આપણે બીડીસીનું માપ મળી જશે. તો લખશું કે બીઈસી બરાબર કેટલા છે? એકસો ત્રીસ. ઈસીડીનું માપ કેટલું છે? વીસ અંશ વત્તા ખૂણો ઈડીસી શોધવાનો છે. માટે એકસો ત્રીસ માઇનસ વીસ બરાબર કેટલા થશે? ખૂણો ઈડીસી મળશે. એકસો ત્રીસમાંથી વીસ જાય એટલે કેટલા રહે? એકસો દસ અંશ. માટે ઈડીસી ખૂણો કેટલાનો મળે આપણને? તો ઈડીસી બરાબર એકસો ને દસ અંશ મળશે. હવે અહીંયા પ્રમેય નવ પોઈન્ટ આઠ મુજબ એક જ વૃત્તખંડમાં આવેલા ખૂણાઓનો સરવાળો, એક જ વૃત્તખંડમાં આવેલા ખૂણાઓ કેટલા કેવા હોય છે? સરખા હોય છે. માટે અહીંયા જે આપણને ઈડીસી કહો અથવા બીડીસી કહો, બરોબર, બંને ખૂણા તો એક જ થવાના છે. માટે બીડીસી અને બીએસી બંને ખૂણા કેવા થશે? સરખા થશે. માટે લખીશું કે અહીંયા તો પહેલાં તો સૌપ્રથમ અહીંયા લખી દઈએ, માટે ઈડીસી બરાબર એકસો દસ, માટે ખૂણો બીડીસી બરાબર પણ કેટલો થાય? એકસો ને દસ. અહીંયા શું કર્યું કે જે આ ઈડીસી ખૂણો હતો એની જગ્યાએ મેં ખૂણો ઈ બીડીસી લખી દીધો. હવે આગળનું વિધાન લખીએ કે માટે ખૂણો બીએસી બરાબર ખૂણો બી ડી સી ક્યાંથી આવ્યું? તો પ્રમેય નવ પોઈન્ટ આઠ મુજબ બંને ખૂણા કેવા છે? સરખા છે, એક જ વૃત્તખંડમાં આવેલા હોવાથી માટે ખૂણો બીએસી પણ કેટલાનો થશે? એકસો દસ અંશ મળશે. અહીંયા જે આપણને બીએસી ખૂણો પૂછેલો તો બીએસી ખૂણાનું માપ કેટલું મળ્યું? એકસો ને દસ અંશ મળે છે. હવે ત્યાં વિદ્યાર્થી મિત્રો અહીંયા આ દાખલો પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે જોઈશું દાખલા નંબર દસ. દાખલા નંબર દસમાં શું કહે છે કે આપેલ આકૃતિ ઓ કેન્દ્રવાળા વર્તુળ પર બિંદુઓ, મતલબ આવો કોઈ કેન્દ્રવાળું વર્તુળ છે જેમાં એ, બી અને સી એવી રીતે આવેલા છે કે જેથી બીઓસી બરાબર ત્રીસ થાય. મતલબ અહીંયા બીઓસીનું માપ કેટલું છે? ત્રીસ થાય. એઓબીનું માપ સાહીઠ થાય. જો ચાપ એબીસી, બરોબર, જ્યાં એબીસી ચાપ છે એ સિવાયના વર્તુળ પર બિંદુ ડી હોય, મતલબ આ જે ચાપ છે એ ચાપ સિવાય જે વર્તુળ રહ્યું છે આ બાજુનું એના પર બિંદુ ડી હોય તો એડીસીનું માપ શોધો. જે આ એડીસીનું માપ છે એ શોધવાનું છે. તો અહીંયા શું છે કે એઓસી જે ખૂણો બને છે એ એઓબી અને બીઓસીનો આસન્ન કોણ છે, બરોબર. તો લખીશું કે ખૂણો એઓસી બરાબર ખૂણો એઓબી વત્તા ખૂણો બીઓસી થશે. આ શું છે? તો આસન્ન કોણ છે. માટે ખૂણો એઓસી બરાબર શું થશે? બંને ખૂણાના માપ લખી દઈએ તો સાહીઠ વત્તા ત્રીસ કેટલા થશે? માટે ઓસી બરાબર બંનેનો સરવાળો કરતાં કેટલો જવાબ મળે છે? નેવું અંશ મળે છે. હવે આપણી જોડે જે પ્રમેય નવ પોઈન્ટ સાત છે કે વર્તુળના ચાપે કેન્દ્ર આગળ આંતરેલો જે ખૂણો હોય, બરોબર, તો આ વર્તુળનો જે ચાપ છે એને કેન્દ્ર આગળ જે આંતરેલો ખૂણો હોય એના કરતાં અડધો ખૂણો ક્યાં હોય? એની બાકીની જે વર્તુળનો ભાગ છે એમાં હોય. અથવા તો અહીંયા વિધાનમાં આપણે નવ પોઈન્ટ સાતમાં શું છે કે વર્તુળના ચાપે કેન્દ્ર આગળ આંતરેલો ખૂણો તે ચાપે વર્તુળના બાકીના ભાગ પર કોઈપણ બિંદુ આગળ આંતરેલા ખૂણા કરતાં કેવો હોય છે? બમણો હોય છે. મતલબ આ જે ખૂણો ડી જે છે એ જે ખૂણો ઓ ઓ મતલબ ખૂણો ડીનું જે માપ છે એના કરતાં ડબલ માપ ક્યાં હોય? ખૂણા ઓ આગળ. તો એ વિધાન પરથી આપણે લખીએ તો અહીંયા લખી શકાય કે ખૂ બે ખૂણો એડીસી બરાબર ખૂણો એઓસી. આપણે બંનેને સરખા કરીએ એટલે શું થાય કે ખૂણો એડીસીને બે વડે ગુણવા પડે. આ વિધાનને આ રીતે ટુ ખૂણો એડીસી બરાબર ખૂણો એઓસી રીતે લખી શકાય. માટે હવે શું છે કે જે એડીસી બરાબર શું લખશે? વન હાફ ખૂણો એઓસી લખાય, કારણ કે જે બે ગુણાકારમાં છે બરાબરની સામે જાય એટલે શું થઈ જાય? ભાગાકારમાં આવી જાય. માટે ખૂણો એડીસી બરાબર એક દૂત્યાંશ ગુણ્યા કેટલા થશે? નેવું થશે. ભાગ ઉડાડે તો પિસ્તાલીસ દુ કેટલા મળે આપણને? નેવું મળે.
તો લખીએ કે માટે ખૂણો એડીસીનું માપ કેટલું થયું? તો પિસ્તાલીસ અંશ મળે છે. માટે અહીંયા આપેલા દાખલામાં જે એડીસી ખૂણો શોધવાનો હતો તેનો જવાબ કેટલો આવશે? પિસ્તાલીસ અંશ મળશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ જોઈશું દાખલા નંબર અગિયાર. તો દાખલા નંબર અગિયારમાં શું કહે છે આપણને કે ચક્રીય ચતુષ્કોણ પીક્યુઆરએસમાં, તો અહીંયા જે ચક્રીય ચતુષ્કોણ પીક્યુઆરએસ આપેલો છે એમાં તો પહેલો ચક્રીય ચતુષ્કોણ કે એટલે આપણને ખબર તૈયારીમાં પડી જાય કે એમાં સામ સામેના ખૂણાનો સરવાળો કેટલો હોય? એકસો ને એંસી અંશ થતો હોય છે. માટે ખૂણો પી બરાબર, સોરી, ખૂણો પી વત્તા ખૂણો આર બરાબર કેટલા થાય? એકસો ને એંસી અંશ. તેવી જ રીતે ખૂણો ક્યુ અને ખૂણો એસનો સરવાળો કેટલો થાય? એકસો ને એંસી અંશ થાય. આ ચક્રીય ચતુષ્કોણમાં સામ સામેના ખૂણાનો સરવાળો છે. જો ખૂણો ચતુષ્કોણ પીક્યુઆરએસમાં ખૂણો પી એ શું છે? આર વત્તા ખૂણો આર વત્તા પચાસ હોય તો પી અને આર શોધો. તો અહીંયા લખીશું આપણે પહેલું કે ખૂણો ચતુષ્કોણ પીક્યુઆરએસ ચક્રીય ચતુષ્કોણ છે, માટે શું થશે? ખૂણો પી વત્તા ખૂણો આર બરાબર એકસો ને એંસી અંશ. કયા પ્રમેય પરથી આવ્યું? તો પ્રમેય નવ પોઈન્ટ દસ મુજબ. હવે આ બંને જે ખૂણા આપ્યા છે એમનો સરવાળો કેટલો છે? એકસો ને એંસી અંશ થાય છે. માટે આપણને અહીંયા વિધાનમાં આપ્યું છે કે પીનું માપ કેટલું છે? આર વત્તા પચાસ. તો આપણે અહીંયા એ લખી દઈએ. માટે ખૂણો આર વત્તા પચાસ વત્તા ખૂણો આર બરાબર એકસો ને એંસી અંશ. કારણ લખશું, કારણ કે ખૂણો પી બરાબર કેટલો છે? ખૂણો આર વત્તા પચાસ. ક્યાં આપ્યું છે? તો પક્ષ મુજબ, પક્ષ મુજબ. માટે ટુ ખૂણો આર બરોબર, તો આ બે ખૂણા આરનો સરવાળો એટલે કેટલો થાય? ટુ ખૂણો આર થાય વત્તા પચાસ બરાબર એકસો ને એંસી અંશ. માટે ટુ ખૂણો આર બરાબર એકસો એંસી માઇનસ શું થશે? પચાસ થશે. તો અહીંયા કેટલો જવાબ મળે છે? ટુ ખૂણો આર બરાબર કેટલો મળે છે આપણને? કે એકસો ને ત્રીસ અંશ મળે છે. માટે બે ગુણાકારમાં છે, બરાબરની સામે જાય એટલે શું થશે? ખૂણો આર બરાબર એકસો ત્રીસ ભાગ્યા બે મળશે આપણને. હવે એકસો ત્રીસ ભાગ્યા બે કરીએ એટલે પાસઠ દુ શું મળશે? એકસો ને ત્રીસ મળશે. એટલે અહીંયા છેદ ઉડાડીએ એટલે કેટલું મળે છે આપણને? ખૂણો આર બરાબર પાસઠ અંશનો મળ્યો.
બરોબર વિદ્યાર્થી મિત્રો? હવે આ જ કિંમત જે આપણને અહીંયા કિંમત આપેલી સૌપ્રથમ કઈ જગ્યા પર કે ખૂણો પી બરાબર શું છે? આર વત્તા પચાસ, તેમાં મૂકી દઈએ. માટે ખૂણો પી બરાબર ખૂણો આર વત્તા કેટલા હતા? પચાસ હતા. આરની કિંમત કેટલી મળી? પાંસઠ અંશ મળી, વત્તા પચાસ, માટે ખૂણો પી બરાબર કેટલો થશે? એકસો ને પંદર અંશ મળશે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, આપણો દાખલા નંબર અગિયાર પણ પૂર્ણ થાય છે કે જેમાં ખૂણો પી બરાબર એકસો પંદર અંશ અને ખૂણો આર બરાબર કેટલો મળે છે? પાંસઠ અંશ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણે આ ચેપ આ જે સેક્શન બીનો છેલ્લો દાખલો અને આ ચેપ્ટરનો પણ છેલ્લો દાખલો જોઈશું કે જેમાં કહે છે કે પી કેન્દ્રિત વર્તુળમાં એ બી જીવા છે, બરોબર? એ બી જે શું છે? જીવા છે. બિંદુ સી એ ગુરુચાપ, બરોબર? બિંદુ સી એ આખો આ શું છે? ગુરુચાપ. એ બી પરનું એ અને બીથી ભિન્ન બિંદુ છે, એટલે એ અને બીથી આ શું છે? અલગ બિંદુ છે. જો ખૂણો એસીબી, બરોબર, એસીબી અને એપીબી આ બંને ખૂણાનો સરવાળો એકસો ને પાંત્રીસ અંશ થાય તો એસીબી સોરી એસીબી અને એપીબી બંને ખૂણાનું માપ શોધો. તો અહીંયા અહીંયા શું છે આપણને કે એક જ વૃત્ત આપણે વર્તુળના ચાપે કેન્દ્ર આગળ આતરેલો જે પણ કોઈ ખૂણો હોય, બરોબર, તો આ ખૂણો જે આતરેલો ખૂણો છે એ ખૂણાનું માપ તેના વર્તુળના બાકીના કોઈપણ બિંદુ આગળ આતરેલા ખૂણા કરતાં કેવું હોય? તો બમણું હોય, બરોબર? તો આપણે વિધાન પ્રમાણેનું લખીશું અહીંયા કે અહીં અહીં ખૂણો એપીબી બરાબર શું થશે? ટુ ખૂણો એ સી બી થાય. ક્યાંથી આવ્યું? તો પ્રમેય નવ પોઈન્ટ સાત પરથી. હવે આપણને એસીબીનું માપ નથી ખબર, આપણને ખબર શું છે કે ખૂણો એસીબી અને ખૂણો એપીબીનો સરવાળો કેટલો છે? એકસો ને પાંત્રીસ અંશ છે. હવે એસીબીનું માપ નથી ખબર એટલે આપણે એને શું ધારી લઈએ? એક્સ ધારી લઈએ. તો લખીશું કે ધારો કે ધારો કે ખૂણો એસીબી બરાબર કેટલું છે? એક્સ અંશ છે, બરોબર? હવે આ એક્સ અંશ છે તો અહીંયા જે આપણે ટુ ખૂણો એસીબી હતું એની જગ્યાએ ટુ એક્સ લખી દઈએ. તો માટે લખીએ કે ખૂણો એપીબી બરાબર શું થશે? ટુ ખૂણો એસીબી હતું એની જગ્યાએ શું લખશું? ટુ એક્સ લખી દઈશું, બરોબર વિદ્યાર્થી મિત્રો? તો અહીંયા શું થશે? એપીબીનું માપ પણ કેટલું થશે? ટુ એક્સ થાય. હવે આપણી જોડે શું છે? સરવાળો છે. તો એસીબી વત્તા એપીબી બરાબર એકસો ને પાંત્રીસ. હવે એસીબી બરાબર કેટલા હતા? એક્સ. અને એપીબી બરાબર કેટલા મળ્યા? Two x. તો આ બંને કિંમતો આ સમીકરણ આપણે આ સૂત્રમાં લખીએ તો એપીબી એપીબી વત્તા સોરી, એક જ મિનિટ, કે અહીંયા જેમ છે એમ જ લખીએ પક્ષમાં, કે શું છે કે ખૂણો એ સી બી વત્તા ખૂણો એપીબી બરાબર કેટલો છે? એકસો ને પાંત્રીસ અંશ. માટે એસીબી બરાબર શું છે? એક્સ લીધા છે અને એપીબી બરાબર શું મળ્યા છે? ટુ એક્સ બરાબર એકસો ને પાંત્રીસ અંશ. એક્સ વત્તા ટુ એક્સ એટલે કેટલા થશે? થ્રી એક્સ થશે અને થ્રી એક્સ વત્તા એકસો પાંત્રીસ. હવે અહીંયા ત્રણને બરાબરની સામે લઈ જઈએ એટલે શું થશે? એકસો પાંત્રીસ ભાગ્યા ત્રણ થશે, બરોબર. હવે એકસો પાંત્રીસ ભાગ્યા ત્રણ એટલે અહીંયા છેદ ઉડાડીએ તો પિસ્તાલીસ તરી કેટલા થાય છે? એકસો ને પાંત્રીસ થાય છે. માટે અહીંયા એક્સની કિંમત આપણને શું મળી? એક્સ બરાબર શું છે? પિસ્તાલીસ અંશ છે. તો અહીં આપણે ધારેલું છે માટે એસીબી બરાબર એક્સ, તો એસીબીની એક્સની કિંમત કેટલી મળી છે? પિસ્તાલીસ અંશ મળી છે. માટે અહીંયા ખૂણો એસીબી કેટલાનો મળશે? પિસ્તાલીસનો મળશે. હવે અહીંયા આપણે બીજું શું ધારેલું કે એપીબી બરાબર કેટલા થયેલા? ટુ એક્સ, તો એ પણ લખી દઈએ. માટે એપીબી બરાબર કેટલા હતા? Two x. તો માટે ખૂણો એપીબી બરાબર બે ગુણ્યા કેટલા થશે? એક્સની કિંમત પિસ્તાલીસ અંશ. માટે ખૂણો એપીબી પણ કેટલાનો મળશે? નેવું અંશનો મળશે. તો અહીંયા જે આપણને ખૂણો એસીબી અને એપીબી શોધવાનો હતો એ આપણને બંને ખૂણા મળી ગયા છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર દસ જે ચેપ્ટર નવનો છેલ્લો દાખલો હતો એ પૂર્ણ થાય છે તથા અહીંયા આપણે સેક્શન બી પણ એસાઇનમેન્ટનું પૂર્ણ થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે વિભાગ સેક્શન સી જોઈશું, જેમાં એસાઇનમેન્ટના જે સેક્શન સીમાં પહેલું ચેપ્ટર છે પ્રકરણ નંબર છ છે, તો એ આપણે આગામી વિડીયોમાં જોઈશું. જે વિદ્યાર્થીઓને મારો વીડિયો ગમ્યો હોય તે આજે જ લાઇક અને સબસ્ક્રાઈબ કરજો કે જેથી કરીને મારા આવનારા તમામ એસાઇનમેન્ટના વીડિયો અને ધોરણ નવના વીડિયો આપ સુધી ઝડપથી પહોંચતા રહે. તો વિદ્યાર્થી મિત્રો, તમને જો મારો વીડિયો ગમ્યો હોય તો જરૂરથી એને શેર, લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.